જય ભીમ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શીખીશું કે ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનું ફોર્મ હાથેથી કઈ રીતે ભરવું. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો મારી યુટ્યુબની આઈડી @sureshchauhan6002 search કરીને યુટ્યુબમાં આ વિશેનો પૂરો વિડીયો જોઈ શકો છો. તો ચાલો સમજીએ આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી.
મિત્રો, અહીંયા એક નંબરમાં બેંકના ખાતા નંબર છે, ત્યાં કન તમારે બેંકની પાસબુકમાં જે ખાતા નંબર છે તે લખવાનો છે. ત્યારબાદ બે નંબરમાં બેંકનું નામ છે, તે બેંકનું નામ લખવાનું છે અને ત્યારબાદ ત્રણ નંબરમાં બેંકના આઈએફસી નંબર છે, જે તમારી બેંકની પાસબુકમાં લખેલ હશે તે લખવાના છે. અને ત્યારબાદ ચાર નંબરનું ઓપ્શન છે આધાર કાર્ડ નંબર, ત્યાં કને તમારે તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, અહીંયા ચોરસ જે બોક્સ આપેલ છે તેના પર તમારે તમારો એક તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાડવાનો છે. ત્યારબાદ મિત્રો, આ બોક્સ ઉપર તમારો જે મકાન બનાવવા માટે અંદાજિત ખર્ચ જે થવાનો છે 3 લાખ કે 4 લાખ, તે રકમ લખવાની હોય છે. ત્યારબાદ મિત્રો, અહીં એક નંબરમાં અરજદારનું પૂરું નામ, તેની સામે પ્રથમ અટક, નામ અને પિતાનું નામ, ત્યારબાદ નીચે મોબાઈલ નંબર તથા બે નંબરમાં અરજદાર જો કોઈ પુરુષ હોય તો ત્યારે તેની પત્નીનું નામ અને જો અરજદાર કોઈ વિધવા સ્ત્રી હોય તો તેના પતિનું નામ લખવાનું હોય છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે તમારા ગામનું નામ, જે ઠેકાણું લખેલ છે એની અંદર તમારા વિસ્તારનું નામ, ધારો કે ડૉક્ટર આંબેડકર વાસ, તથા પોસ્ટમાં પણ ગામનું નામ અને તાલુકામાં તાલુકાનું નામ, તેમજ જે જગ્યાએ મકાન બનાવવાનું છે તે સ્થળનું સરનામું, એમાં ડૉક્ટર આંબેડકર વાસ, તમારા ગામનું નામ, તાલુકો અને જિલ્લો અને નીચે મું લખેલ છે અને બાજુમાં ખાલી જગ્યા છે તેમાં પણ ગામનું નામ અને ઠેકાણુંમાં આંબેડકર વાસ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો લખવાનો હોય છે. ત્યારબાદ મિત્રો, જાતિ અને પેટા જાતિની જે 4 નંબરની કોલમ છે તેમાં તમારે તમારા જાતિના દાખલા પ્રમાણે જે પણ તમારી જાતિના દાખલામાં ધારો કે મેઘવાર લખેલ હોય તો મેઘવાર અને વણકર લખેલ હોય તો વણકર જાતિ લખવાની હોય છે. ત્યારબાદ જે 5 નંબરની ઉંમરવાળી કોલમ છે તેમાં તમારે તમારા આધાર કાર્ડ મુજબ જેટલી તમારી ઉંમર થતી હોય તે સામે આંકડામાં લખવાની હોય છે. ત્યારબાદ 6 નંબરની જે રેશન કાર્ડ નંબરની કોલમ છે તેની સામે તમારે તમારા રેશન કાર્ડમાં જે તમારો 15 આંકડાનો રેશન કાર્ડનો નંબર હોય છે તે તમારે લખવાનો હોય છે. હવે બીજા નંબરના પેજની અંદર જે 7 નંબરની કુટુંબના સભ્યોની કુલ સંખ્યા લખેલ છે તેની સામે તમારા રાશન કાર્ડમાં જેટલા સભ્યો હોય તે લખવાનો હોય છે. ત્યારબાદ 8 નંબર અરજદારનો વ્યવસાય ધંધો, તેની સામે મજૂરી કામ. ત્યારબાદ 9 નંબર કુટુંબની ગત નાણાકીય વર્ષની કુલ આવક, જેમાં તમારી પાસે જે આવકનો દાખલો હોય અને જેમાં આવકની રકમ લખેલ હોય તે લખવાની હોય છે. ત્યારબાદ 10 નંબરથી 15 નંબરની કોલમમાં આ ફોટામાં દર્શાવેલ જે લખેલ છે તેમ હા અથવા તો ડેશ કરીને લખવાનું હોય છે.
ત્યારબાદ નીચે જે અરજદારનું નામ છે તેની સામે તમારે તમારું પૂરું નામ તેમજ નામની નીચે તમે જો સહી કરતા તો સહી અને જો અંગૂઠો કરતા હો તો અંગૂઠો કરી અને અંગૂઠાને બાંધવાનું હોય છે. ત્યારબાદ જે સ્થળ લખેલ છે તેની સામે તમારે તમારા ગામનું નામ અને વચ્ચે ડેશ કરીને તમારા જિલ્લાનું નામ, ત્યારબાદ તારીખ લખેલ છે તેમાં તમે જે દિવસે ઓનલાઈન ફોર્મ ભરવા જાઓ તે દિવસની તારીખ લખવાની હોય છે. અને હવે ત્રીજા નંબરનું આવી રીતનું કંઈક પેજ હશે, જે પેજ ઉપર તમારે કોઈ પણ પ્રકારની અને કોઈ પણ જાતની માહિતી લખવાની હોતી નથી. હવે 4 નંબરનું પેજ એકરારનામું, જેમાં હું નીચે સહી કરનાર શ્રી, તેની બાજુમાં તમારે તમારું પૂરેપૂરું નામ લખવાનું, ત્યારબાદ ગામનું નામ, ત્યારબાદ તાલુકાનું નામ લખવાનું હોય છે. ત્યારબાદ બીજા નંબરની કોલમમાં હું એમ પણ બતાવું છું કે હું ખાલી જગ્યા, જેમાં તમારા ગામનું નામ, સર્વે નંબરમાં ડેશ, પ્લોટ નંબરની અંદર વેરાની પોચમાં જે હોય તે, પછી વેરા પોચ નંબરમાં પણ પોચમાં હોય તે નંબર અને આકારણી પત્રક નંબર જે તમને તલાટી આપશે તે આકારણી પત્ર નંબર અને દસ્તાવેજ નંબર ઓબ્લિક તારીખમાં ડેશ, ના ગામે, જેમાં ગામનું નામ અને સર્વે નંબરમાં ડેશ કરવાનું હોય છે. ત્યારબાદ નીચે સ્થળમાં તમારા ગામનું નામ, વચ્ચે ડેશ અને જિલ્લો લખવાનો હોય છે. ત્યારબાદ અરજદારની સહી અથવા તો અંગૂઠાનું નિશાનમાં જો અરજદાર સહી કરતો તો સહી અને અંગૂઠો કરતો હોય તો અંગૂઠો કરીને બાંધવાનો હોય છે. ત્યારબાદ નીચે ગામના બે સાક્ષીઓના પૂરેપૂરા નામ, બે સાક્ષીઓના સરનામા અને સાક્ષીઓની સહીઓ લેવાની હોય છે. હવે 5 નંબરનું પેજ, જેમાં અરજદારે કોઈ પણ પ્રકારની વસ્તુ લખવાની કે ભરવાની હોતી નથી, જે માત્ર ને માત્ર સમાજ કલ્યાણ નિરીક્ષકે જ લખવાની હોય છે. હવે છઠ્ઠા નંબરનું પેજ, આવક અંગેનો દાખલો અને પ્રમાણપત્ર, જેમાં આવક અંગેનો દાખલો એ જે તે ગ્રામ પંચાયતના તલાટી સાહેબશ્રી પાસેથી લખાવવાનો હોય છે અને ત્યારબાદ નીચે લખેલ છે પ્રમાણપત્ર, જે તમારા વિસ્તારના તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ સાહેબશ્રીની ઓફિસે જઈને ભરાવવાનું હોય છે, જેમાં નીચે એ એવી વિગત લખી આપશે કે તમને છેલ્લા 20 વર્ષમાં કોઈપણ પ્રકારની સહાય મળેલ નથી. જો મળેલ હશે તો તમે આ ફોર્મ ભરી શકશો નહીં. અને જો છેલ્લા 20 વર્ષમાં કોઈપણ પ્રકારની સહાય તમારા નામની મળેલ નહીં હોય તો તમે આ આંબેડકર આવાસ યોજના અંગેનું રૂપિયા 1,70,000નું ફોર્મ ભરવાને પાત્ર થશો. હવે સાતમા નંબરનું પેજ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના અંતર્ગત સહાય મેળવવા અંગેનું સ્થળ ચકાસણીનું રોજકામ, જે પેજની અંદર તમારે એટલે કે અરજદારે કોઈ પણ પ્રકારની વિગત લખવાની હોતી નથી, જેમાં માત્ર ને માત્ર સમાજ કલ્યાણ નિરીક્ષકે આ ફોર્મ રૂબરૂમાં ભરવાનું હોય છે. હવે 8 નંબરનું પેજ, સ્થળ ચકાસણીનો અભિપ્રાય અને કચેરીએ ભરવાની વિગતો, જે ફોર્મની અંદર પણ અરજદારે કોઈ પણ પ્રકારની વિગત ભરવાની હોતી નથી. હવે 9 નંબરનું અને ખૂબ જ મહત્વનું પેજ, બાંધકામની રજા ચીઠી નમૂના, જેમાં શ્રીની બાજુમાં તમારે તમારું પૂરેપૂરું નામ તેમજ રહેમાં ગામનું નામ, તાલુકામાં તાલુકાનું નામ તેમજ જિલ્લો કચ્છના તારીખમાં સરપંચશ્રી પાસેથી જે દિવસે સરપંચશ્રી નીચે સહી સિક્કા કરે એ દિવસની તારીખ લખાવવાની હોય છે.
ત્યારબાદ ગ્રામ પંચાયતના ઠરાવ નંબર અને તારીખ, જે તમારે તમારા સરપંચશ્રી અથવા તો તમારા ગામના ગ્રામ પંચાયતના તલાટી સાહેબશ્રી પાસેથી લખાવવાની હોય છે. અને જો આ બે વસ્તુ જો નહીં લખેલ હોય અને તમે ઓનલાઈન અરજી કરશો તો તમારી ઓનલાઈન અરજી પરત પણ આવી શકે છે. ત્યારબાદ 1 નંબરમાં પ્લોટ નંબર વેરાની પોચમાંથી લખવાનો હોય છે. ત્યારબાદ ક્ષેત્રફળમાં તમારે 900 એવી રીતના 900 કરીને લખવાનું હોય છે. ત્યારબાદ 3 નંબર આકારણી પત્રક નંબર, જે તમને તલાટી સાહેબશ્રી લખી આપશે અથવા તો આકારણી પત્રક જે તલાટી સાહેબશ્રી આપે તેમાંથી લખવાના હોય છે. ત્યારબાદ વેરાની પોચ ઓબ્લિક ઘર નંબર, જે પણ વેરાની પોચમાં લખેલ હોય તે લખવાના હોય છે. હવે ત્યારબાદ અહીં તમારા ખુલ્લા પ્લોટની ચતુર્દિશા લખવાની હોય છે, જે ચતુર્દિશા તમને એક તલાટી સાહેબશ્રી અલગથી ચતુર્દિશાનો દાખલો આપશે, તેમાં જે લખેલ હોય તે તમે લખી શકો છો. ત્યારબાદ નીચે સ્થળમાં તમારા ગામનું નામ, વચ્ચે ડેશ અને જિલ્લાનું નામ લખવાનું હોય છે અને નીચે તારીખમાં તારીખ જે તમને સરપંચ સાહેબ શ્રી લખી આપશે અને સામે સરપંચની બાજુમાં સરપંચના સહી તેમજ નીચે ગ્રામ પંચાયત છે તેમાં ગ્રામ પંચાયતનું નામ અથવા તો સરપંચ સાહેબ શ્રી ત્યાં કને પોતાની સહી અને સિક્કો કરી આપશે. હવે 10 નંબરનું પેજ, ખુલ્લા પ્લોટનો દાખલો અને મકાન ન હોવા અંગેનો દાખલો, જે પેજ પણ અરજદારશ્રીએ ભરવાનું હોતું નથી. તે પેજ તમારા ગામના તલાટી સાહેબશ્રી પાસેથી લખાવીને તલાટી સાહેબશ્રીના સહી સિક્કા લેવાના હોય છે. 11 નંબરનું પેજ,
મકાન રહેવા લાયક ન હોવા અંગેનો દાખલો, જે પૂરેપૂરું પેજ તલાટી સાહેબશ્રી પાસેથી ભરાવવાનું હોય છે, જેમાં અરજદારે કોઈપણ પ્રકારની વસ્તુ ભરવાની હોતી નથી.
હવે 12 નંબરનું પેજ,
સ્વઘોષણાપત્ર. આથી હું નીચે સહી કરનાર, જે ખાલી જગ્યામાં તમારે તમારું પૂરેપૂરું નામ લખવાનું હોય છે. ત્યારબાદ રહેવાસીમાં તમારા ગામનું નામ અને તાલુકો, ત્યારબાદ જિલ્લામાં જિલ્લો અને ઉંમરમાં તમારી આધાર કાર્ડ પ્રમાણેની ઉંમર અને ધંધાની અંદર તમે જે મજૂરી કામ કરતા હો તો મજૂરી, તેમજ તમે જે દિવસે ફોર્મ ભરતા હો તે દિવસની તારીખ. ત્યારબાદ નીચે સ્થળમાં તમારા ગામનું નામ, ડેશ કરીને જિલ્લો, ત્યારબાદ નીચે તારીખમાં તમે જે ઉપર તારીખ લખો એ જ દિવસની તારીખ લખવાની હોય છે. ત્યારબાદ સહીમાં તમે જે સહી કરતા હો તો સહી અને અંગૂઠો કરતા હો તો અંગૂઠો કરીને તેને બાંધવો ફરજિયાત હોય છે અને નીચે તમારે પૂરેપૂરું નામ લખવાનું હોય છે. અને ત્યારબાદ આધાર કાર્ડ અથવા તો ઓળખના પુરાવાનો નંબર, જેની અંદર નીચે તમારે તમારો 12 આંકડાનો આધાર કાર્ડનો નંબર લખવાનો હોય છે.
હવે 13 નંબરનું પેજ, તલાટી સાહેબશ્રીનો ચતુર્દિશાનો દાખલો, જેમાં અરજદારે કોઈ વિગત ભરવાની હોતી નથી. પૂરેપૂરી વિગત તલાટી સાહેબશ્રીએ ભરી અને સહી સિક્કા કરીને આપવાની હોય છે. હવે 14 નંબરનું અને છેલ્લું પેજ, આકારણી પત્રક, જે તલાટી સાહેબશ્રીએ આપવાનું હોય છે, જે અમુક જગ્યાએ આવું કોરું પેજ આવશે, જે પણ તલાટી સાહેબશ્રીએ ભરવાનું હોય છે તથા અમુક જગ્યાએ આવી રીતનું પ્રિન્ટ કરેલ આકારણી પત્રક ફોર્મ આવશે, જે લઈને તમારે ઓનલાઈન સાયબર કાફેમાં જઈને તમારે ઓનલાઈન આંબેડકર આવાસનું ફોર્મ ભરવાનું હોય છે.
જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.